નમસ્કાર મિત્રો, આજે હું જઈ રહ્યો છું શામળાજી ભગવાન વિષ્ણુના દર્શન કરવા માટે.
છે. તમામ કૃષ્ણ ભક્તોને જણાવવાનું કે તમારા સોનાના, ચાંદીના કિંમતી ઘરેણા તથા પર્સ, પાકીટ, મોબાઈલ સાચવીને રાખવું. ખિસ્સા કાતરુંથી સાવધાન રહેવું તેમજ કોઈ.
તો અત્યારે હું આવી ગયો છું શામળાજી ભગવાન વિષ્ણુના મંદિરે. ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર અરવલ્લીની પર્વતમાળાના ખોળામાં અને પવિત્ર મિશ્વ નદીના કિનારે આવેલું શામળાજી માત્ર એક મંદિર નથી, પણ સદીઓ જૂની સંસ્કૃતિનું જીવંત ધામ છે. આ મંદિર પંદરસો વર્ષ જૂનું હોવાનું મનાય છે. ભગવાન વિષ્ણુના એકસો ચોપન તીર્થ મંદિરોમાંથી આ એક મંદિર છે. શું તમે જાણો છો કે શામળાજી પહેલાં અન્ય નામોથી પણ ઓળખાતું હતું? પુરાણોમાં તેનો ઉલ્લેખ ગદા ગદાધર ક્ષેત્ર તરીકે થયો છે અને એક માન્યતા મુજબ તે રાજા સત્યવાદી હરિશ્ચંદ્રની પ્રાચીન નગરી એટલે કે હરિશ્ચંદ્રપુરી પણ હતી. આ તીર્થધામ ભગવાન વિષ્ણુના એક સ્વરૂપને સમર્પિત છે. ગર્ભગૃહમાં સ્થાપિત ભગવાનની મૂર્તિ કાળા રંગની છે, તેથી જ તેઓ શામળાજી અથવા આદિવાસી સમુદાયમાં કાળિયો દેવ તરીકે પૂજાય છે. તો મિત્રો, હવે આપણે દર્શન કરીએ ભગવાન શામળિયાના.
નજીક જ.
રોડ ઉપર અવર જવર પાર્ક કરવા નહીં. સચેત રહો, સજાગ રહો, સાવધાન રહો.
આ છે શ્રી ત્રિલોકીનાથ વિષ્ણુ મંદિર. આ છે મહાલક્ષ્મી મંદિર. આ છે ગિરધારી લાલજીનું મંદિર. આ કોઈ સંત બિરાજમાન છે અને અહીંયા રામ ભગત શ્રી હનુમાન પણ છે. અહીં ભગવાન શિવજીનું પણ મંદિર આવેલું છે મિત્રો. આ છે યજ્ઞશાળા અને અહીંયા સર્વે ભક્તો ભગવાન શામળિયાની ધૂન ગાઈ રહ્યા છે. આ સ્થળનું દરેક પાસું ઇતિહાસ અને રહસ્યથી ભરેલું છે. શામળિયો એટલે ભગવાન શ્રી કૃષ્ણ. એટલું સુંદર મંદિર, આટલી સુંદર કોતરણી, મનોહારિક વાતાવરણ અને નયનરમ્ય દ્રશ્યોની અદ્ભુત વ્યવસ્થા. ખરેખર મિત્રો, શામળાજી દર્શન કરવા આવીએ ત્યારે ભગવાન શામળિયાનો પ્રસાદ લઈએ છીએ અને આ પ્રસાદ છે ચોખ્ખા ઘીમાં બનેલા શામળિયાના લાડવા. આ લાડવા આગળ ગમે તેવી મીઠાઈઓ ફીકી પડે. જો શામળાજી આવો તો શામળિયાની જરૂર પ્રસાદ લેજો અને શામળિયાનું સ્મરણ કરજો.
તો મિત્રો, શામળાજી એકવાર આવો અને સ્વચ્છ મન રાખીને તમારી અરજી મૂકો, એ જરૂર તમારી અરજી સાંભળશે. તો મિત્રો, વિડીયો બનાવવામાં કંઈ ભૂલ થઈ હોય તો માફ કરજો અને વિડીયો ગમ્યો હોય તો પોતાના મિત્રોને શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટમાં જય શામળિયા લખજો. અને કોઈ પણ ચિંતા હોય તો આઠ જ અક્ષર બોલવા, ઠાકર કરે એ ઠીક. જય શામળિયા, જય દ્વારકાધીશ, જય ઠાકર, જય શ્રી કૃષ્ણ.
એ હોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો. હે માધવ, તારી મેડીયુંમાં બોલે મોર, રણછોડ રંગીલા.